ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત, આજે આપણે જોશું પ્રકરણ નંબર ચાર, દ્વિઘાત સમીકરણ, INTRODUCTION એટલે કે ટૂંકી માહિતી અને સૂત્ર. બસ એટલું જ વિદ્યાર્થી મિત્રો છે. દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ એટલે કે દ્વિઘાત સમીકરણ કોને કહેવાય, તો એનું પ્રમાણિત સ્વરૂપ જે મિત્રો આપ્યું છે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. મિત્રો, બોર્ડની અંદર આ પ્રકરણ છ થી સાત ગુણનો રેશિયો ધરાવે છે, એટલે કે વિભાગ બરોબર છે. વિભાગ ડી ની અંદર ચાર ગુણનો એક દાખલો પૂછાય છે, ચાર ગુણનો એક દાખલો વિભાગ ડી ની અંદર પૂછાય છે. વિભાગ બી ની અંદર બે ગુણનો એક દાખલો પૂછાય છે અને એક એમસીક્યુ તમારું પૂછાય, એટલે કે છ થી સાત ગુણનું બરોબર છે આ પ્રકરણમાંથી બોર્ડની અંદર પૂછાય છે મિત્રો. તો દ્વિઘાત સમીકરણ કોને કહેવાય? તો કે જેની બે ઘાત હોય, બરોબર છે, તેને દ્વિઘાત સમીકરણ કહી શકાય. અને એનું પ્રમાણિત સ્વરૂપ તમારે સરખાવવાનું છે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો, જ્યાં એ is not equal zero, એટલે કે એ ક્યારેય ઝીરો હોઈ ન શકે. જો એ ઝીરો હોય તો દ્વિઘાત સમીકરણ થશે જ નહીં, તો સમીકરણ થાય નહીં. તો દાખલા તરીકે પાંચ એક્સ નો વર્ગ વત્તા બે એક્સ માઇનસ ચાર, એક્સ ની બે ઘાત છે તો દ્વિઘાત સમીકરણ છે. ત્રણ એક્સ નો વર્ગ વત્તા સાત છે, પદ ત્રણ હોય એવું જરૂરી નથી. જોજો, દ્વિઘાત એટલે પદ ગમે, પદને એને કઈ લેવા ન દેવા, પદ ગમે હોય, ઋણ હોય, જે હોય તે, માત્ર ને માત્ર એક્સ ની બે ઘાત હોય તો તે દ્વિઘાત સમીકરણ છે, બરોબર છે. તમને એમસીક્યુ ની અંદર પૂછાય તો આ પણ એક દ્વિઘાત સમીકરણ જ છે. હવે દાખલા તરીકે એની પ્રમાણિત યાદ રાખજો, દ્વિઘાત સમીકરણ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી અને બરાબર ઝીરો. ત્યાર પછી ગ્રીક ગણિતશાસ્ત્રીએ આ કોને સૂત્ર આપ્યું? તો કે ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત ખાલી માત્ર ને વિકસાવી કે ભાઈ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાની રીત કોને આપી? તો એ ફાળે જાય છે ગ્રીક ગણિતશાસ્ત્રીએ. યુક્લિડની ભાગવિધિ આપણે ધોરણ નવ ની અંદર શીખી ગયા. એ આ ગણિતશાસ્ત્રી ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની આ રીત વિકસાવી હતી. ત્યાર પછી બ્રહ્મગુપ્ત દ્વિઘાત સમીકરણનો ઉકેલ માટે એ એક્સ નો એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ બરાબર ઝીરો, એટલે કે જે સમીકરણ બને છે, બરોબર છે, માઇનસ ચાર ઓલી બાજુ જાય તો બરાબર થઈ જશે. આપણે ઉકેલ મેળવશું એટલે ઓટોમેટિક ખબર પડી જશે. તો આ એને સ્પષ્ટ સૂત્ર આપ્યું કે ભાઈ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ બરાબર સી, એટલે કે સી અચળ પદ, બરાબરની પાછળની સાઈડ સી જાય. તો એ સ્પષ્ટ સૂત્ર કોને આપ્યું હતું? તો કે બ્રહ્મગુપ્તે દ્વિઘાત સમીકરણનો ઉકેલ માટેનું એને સ્પષ્ટ સૂત્ર આપ્યું. ત્યાર પછી મિત્રો શ્રીધર આચાર્ય દ્વિઘાતનું સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર પ્રસ્થાપિત કર્યું કે ભાઈ આ સૂત્ર સાચું જ છે અને એને પ્રસ્થાપિત આને ફાળે જાય છે, શ્રીધર આચાર્યને ફાળે. તો મિત્રો ક્યાંક ને ક્યાંક આ ત્રણમાંથી એક ગુણ તમને બોર્ડની અંદર આવશે, આવશે ને આવશે જ, આ જોજો.
ત્યાર પછી અગત્યના સૂત્રની અંદર તો ઉકેલ મેળવવાની મુખ્ય ત્રણ જ રીતો હતું. અવયવીકરણની રીતે ઉકેલ મેળવવાનો, એ આપણે નવમા ધોરણમાં અવયવો આવી ગયા. ઘનની રીતના અવયવ હોય, વર્ગની રીતના અવયવ હોય, તફાવતની રીતના અવયવ હોય, બરાબર છે, કે શેષ પ્રમેયની રીતના અવયવ હોય. તો આ બધાએ જે અવયવ છે તો અવયવની એક રીત છે અવયવની રીત. બીજી રીત મિત્ર આવે છે સૂત્રની રીત, અથવા સૂત્રની રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલ સૂત્રની રીતે પણ મળી જાય, પૂર્ણ વર્ગની રીતે પણ આપણે ઉકેલ મેળવી શકાય. પણ ઓલ્ડ કોર્સની અંદર મિત્રો પૂર્ણ વર્ગની રીત અઘરી રીત પડતી હતી, એટલે પૂર્ણ વર્ગની રીત ઓલ્ડ કોર્સમાં છે, ન્યૂ સિલેબસની અંદર આ પૂર્ણ વર્ગની રીતે દાખલા પૂછાતા નથી. પણ આપણે અત્યારે અહીંયા લખ્યું છે કે પૂર્ણ વર્ગની રીતે પણ ઉકેલ મેળવી શકાય. ત્યારબાદ અવયવીકરણની રીત, દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાની સૂત્રની રીત અને પૂર્ણ વર્ગની રીત. એટલે કે આપણે બે જ રીત આ મિત્રો કરવાની છે, એક અવયવીકરણની રીત અને એક દ્વિઘાત સમીકરણના સૂત્રની રીતે. તો સૂત્રની રીતે આલ્ફા અને બીટા, તો આલ્ફા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળની અંદર બી સ્ક્વેર માઇનસ ચાર એસી અને છેદની અંદર ટુ એ. બીટા બરાબર માત્ર ને માત્ર અહીંયા પ્લસ છે, ત્યાં માઇનસ કરવાનું, માઇનસ બી માઇનસ વર્ગમૂળની અંદર બી સ્ક્વેર માઇનસ ચાર એસી અને છેદની અંદર ટુ એ. તો વિવેચક, હવે નિયમો મિત્રો, વિવેચક એટલે ડી, ડેલ્ટા ડી, ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ચાર એસી. જો અહીં બી, આની જગ્યાએ તમે ડી પણ લખી શકો, ડી તમને મળી ગયો તો તમે સીધો ડી તરીકે લખી શકો સૂત્રની અંદર જ, માઇનસ બી પ્લસ વર્ગમૂળની ડી, વર્ગમૂળની અંદર ડી, કારણ કે ડી એટલે જ B square minus four A C. તો ડી બરાબર B square minus four A C. હવે થોડાક નિયમો જે છે, જો ડી ગ્રેટર ધન ઝીરો હોય તો આનો મતલબ એવો થાય, ગ્રેટર ધન ઝીરો એટલે કે ઝીરો કરતા ડી મોટો હોય, બરોબર છે. એટલે કોઈ પણ ધન સંખ્યા હોય, ડી નો જવાબ કોઈ પણ ધન સંખ્યા આવે વાસ્તવિક ભિન્ન બીજ મળે છે. તો જો ડી ગ્રેટર ધન ઝીરો હોય તો આપેલ સમીકરણને વાસ્તવિક અને ભિન્ન બીજ મળે, વાસ્તવિક અને ભિન્ન બીજ મળે. જો ડી બરાબર ઝીરો હોય એટલે કે ડી ની કિંમત જ ઝીરો થઈ જતી હોય, ડી ઝીરો આવતો હોય, જવાબ ડી નો ઝીરો આવતો હોય, ડી એટલે વિવેચક, જો એનો જવાબ ઝીરો આવતો હોય તો આપેલ સમીકરણના વાસ્તવિક અને સમાન એટલે કે બે બીજ છે એ સમાન મળે, જો ડી બરાબર ઝીરો હોય તો. પણ જો ડી લેસ ધેન ઝીરો હોય તો, જો ડી લેસ ધેન ઝીરો એટલે કે ડી ની કિંમત ઋણ આવતી હોય, આ યાદ રાખજો. તો આગળ દાખલો ગણવાની જરૂર નથી, કારણ કે એના વાસ્તવિક ઉકેલ હોય નહીં, એટલે કે વાસ્તવિક બીજ મળે નહીં. જો ડી લેસ ધેન ઝીરો હોય તો આપેલ સમીકરણના વાસ્તવિક બીજ મળે નહીં. ઘણી વખત તમને પેપરની અંદર પૂછાય કે ડી ડી બરાબર માઇનસ પાંચ તો વાસ્તવિક બીજ ખાલી જગ્યા છે, તો બીજ મળે જ નહીં, કારણ કે ડી છે એ ઋણ આવ્યો તો એના બીજ મળે નહીં.